આ બે પેકેટ મેગીનો છે, સાથે બે ચમચીઓ લાવે છે, ધોણા, મરચો અને ખાસ તો જે લાવવાનો હતું એ જ નહીં લાયા. કઈ નાખ કઈ નાખ બધી એમને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ આજે હું આવી ગયો છું ખેતરમાં. અને આજે આપણે શું કરવાનું ભાઈ?
આપણે આજે મેગી બનાવી. મેગી લાયા છે ખેતરમાં પાણી વાળા.
અને આ હતા શું કરવા? આ હતા શું કરવા? તો પોણી વાળો આવ્યા હતા, સાથે લાયા છે મેગી. શટર બટર કાઢી નાખ્યું છે ને તમને મેગી લાયા છે બતાવું તો જો આજે આ બે પેકેટ મેગીનો છે, સાથે બે ચમચીઓ લાયા છે, ધોણા, મરચો અને ખાસ તો જે લાવવાનો હતું એ જ નહીં લાયા. હળગાવો લે દીવાહળી જ લાયા ને પેટી માચીસ માચીસ એ લાયા જ નહીં. શું કરવું? તો ચાલો આમ ગમે તે કોઈક મિત્રને ફોન કરીએ, આવે તો ઠીક. બાકી આમ મેગીનું તો પેલું આ મેલ્યું જો ઓય હું સાઈડ જઉં પૈસા મેથી પોણી ક્યારામાં આપવા જ આપણો ઓય ભરાય એ જોવા. આમ તો પાછું તો મિનિટ ઉપર કહી નાખીએ છીએ કે દસ મિનિટ એક સાઈડ આમ પોણી જાય એટલે આટલા આવી જાય, અંદાજ વાળી લેશું. એ પેટી નહીં, પેટી નહીં, પેટી કોકનો ફોન કરી લઈને આવો, હું લગાવું ઘેર તો ફોન કર્યો પણ કોઈ આવે એવું નહીં. અહીંયા મંદિર છે ને, મંદિરમાં કઈ ચેક કરીએ, દિવાસળી મળી જાય કોઈ વળી દીવાબત્તી કરવા લાયક હોય. આ બોર્ડમાં જોઈ લઈએ, કીધું હોય તો નહીં હોય તો એક મંદિર છે સામે, એ ચેક કરી લઈએ, એ કણું હોય શેમ કે દીવાબત્તી કરવા આવ્યા હોય ને મેં કીધી હતી હોય એમ. અહીંયા હોય તો આપણું નસીબ. તો ભાઈ પેટી તો નથી. હું તો મંદિરમાં ચેક કરી આવેલે પણ સો પેટી જ ના મળી. એવું કોઈ ડોહો હોય બોખરામાં, કોઈ ડોહો હોય બાન બાન લેવા એમ પાન પેટી મળી જાય ના. જો કોક ડોહો બાબુ છે કે કોક છે મળે હે કે કોશિશ કરતે રહેના ચાહીએ. તો કઈ આખું ખેતર પીરી પણ આપણે તો પેટીનો મેળ ના આવ્યો. અહીંયા એક સાઈડો બાકી મળ્યો હતો ને જે આમાં લાસ્ટમાં છેલ્લે વાળી હું કે બાકી મળ્યું ખબર છે? આ સીધું દોમું છે પછી બંધાતું નહીં પાછું. આપણે ટોમેટો લાવ્યા હતા, મરચો લાવ્યા હતા, બધું જ લાવ્યા હતા, પણ મેં કીધું તો સપનું સપનું રહી જવાનું છે લાગે છે. શું થઈ ગયું ખબર છે? આપણે પેટી ના લાવે, બાકી તો આપણે બધું જ સામાન લાવે. અને અહીંયા આજુબાજુ કોઈ મળી ના પેટી વાળું ના દનવરિયાળી ખાઈ લઈએ, મનવાળી લઈએ. એક સાઈડો બાકી હતો, આમ આવે છે ને મેગી મેળ ના પણ વરિયાળી મેળ આમાં બંધ કરી દેજે. જો મેગી બનાવવા બાટલો એ લાવ્યા હતા, પોણી ભર લાવ્યા હતા ઘેરથી, તો પેલી લાવ્યા તમને બતાવજો બધું એમની પાછું લઈ ગયા ઘેર. ગાઈઝ વેલ લાવ્યા હતા બે બે શેટર એ લાવ્યા હતા. જો ગાઈઝ આમ હેડ્યા છીએ આપણા ઘેર. લોકો માનતા મેળ.
તો ગાઈસ, ઘેર આવી ગયા છીએ.
તો ગાય તો પેલો ઉતારી લ્યો.
ઘેર આવી ગયા ને તો પેલો પેલો ઉતારી લીધો. જ્યાદા હે
ઘણી બધી આશા લઈ ગયો, કશી આશા.
ભાઈ, ચડીએ મેં લઈ ગયા તા, એ બધું પાછું લઈને આયા. સાલ લઈને આવી દે વાલોડિયા વાટ લીધા. અમે તો બધું લઈને જતા, એમ એમ પાછા પેટી ભૂલી ગયા. બસ બનાવીએ એને કે મને ના લી લે. બે પેકેટ લાવ્યો તો ટમેટો હતો બે. કઈ જો ઘેર આવીને ખાઈ લીધું, કીધું સારું ઉપડાવતા એ પણ એટલા આમ થઈ ગઈ દાડી. અને કોઈ નહીં, આમાં છે ને બસ બનાવીએ છીએ શાંતિથી સાંજે. અત્યારે અમે ખાઈ લીધું.
બસ વાત પછી.
પછીની વાત પછી. તો ગાઈસ, બે વાગી ગયા છે, બે ત્રણ વાગી ગયા છે. ગાડી તો બસ લુગડો. અત્યારે એક મેગી બનાવી, એક છોટું ઓલી મિલે. હા છે ને, બે લાવ્યા હતા સવારે. એક બનાવીએ, એક છોટું ઓલી મૂકીએ, છોટું પછી આવશે એક એક હા. ચાય મૂકવું છે, પોણી રેડી થઈ ગયું. હા, આવી ગઈ આપણી મેગી. એક જ પેકેટ નાખી છે, એક અહીંયા પડી, છોટું માટે રવા દઈએ. આમાં ચા ખોડ નાખી દઈએ. આદુ થોડું વધારે પડી ગયું ગાઈસ. ફાઇનલી આપણી મેગી પણ તૈયાર થઈ ગઈ છે, ઉતારી લઈએ ફટોફટ ગાઈસ. તો ગાઈસ, જાડિયા એટલે પાછા મેગી મેલી દીધી કે છે પોણી બળી જવા જો થોડી એમ કરે. આપણે તને કાશી ને કાશી ખોદ કર. હે, મસાલો ભેગો નાખવાનો.
મને નહીં ખબર.
મરચો નાખ્યો છે મેગીમાં, થોડા એક ધોણા નાખી દઈએ મેગીમાં. ફાઇનલી જો કારીગર આવી ગયો મેગીનો, તાનો ને બધાનો તાન ઢાળો પડી. મેં બધું એડ કરી દીધું આપણે, ટમેટા, મરચા, ચાલો બસાલો બધું આવી ગયું કમ્પ્લીટ. હા હા, તાર ખાવી છે?
ખાવા તો આવીશું પણ
રેડી રેડી હા, બળી ગઈ. બાકી જો જાડીને આવડે છે, કારીગર થઈ ગયા.
મને આવડતું, હું કઈ બનાવતી જ નહીં.
હા, લે કાઢો કાઢો હેડો એટલે ચાલે. હે સામે કોસે તો આ પ્રોગ્રામ હતો ને એ હતો ખેતરમાં, પણ આપણે છે ને ખેતરમાં પેટી નથી ને ઘેરાઈને કરી.
એક આમાં ખાવાની હતી કે
હા, તમારે નસીબની હતી કે એક ના કશે ને ખેતરમાં બે બે પેકેટ પટી જો છો.
રોટલા કર્યા તો ખાવાના રે ને
ગજુ બે બે ખાઈ જવાના હતા, પણ શું શું પેટી ભૂલી જાય એટલે કઈ નાખ કઈ નાખ બધી એમને. ફાઇનલી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે.
એ નહીં આવે.
આપણો જબર ભાવ જો આપણે ચાખીને તમને કહીએ છીએ, એક નંબર ભાવ.
હર્ષ.
હાલ તો ગાઈઝ, આપણે મેગી ખાઈએ, પાછો સામે કીધું છે. અત્યારે ખેતરમાં આવી ગયો છે ને, સારી નહીં છે, સાર પેટ આવી પડે છે આપણે. બોલો ગજો સાર બેઠા છે બને રાતનું જમવાનું ને જો છોટું તો આ સ્થાનનો રોવા સડે છે નહીં બસ કરીએ છીએ. તો આ વ્લોગ અહીંયા સમાપ્ત કરી. પસંદ આવે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, ટાટા, જય શ્રી કૃષ્ણ.